લુણાવાડા નગરપાલિકા બાદ હવે મહિસાગર જિલ્લાપંચાયત પર થયેલા સોલર LEDના ભ્રષ્ટાચારના આક્ષેપ છે. ઉંદરા જિલ્લા પંચાયતના વિરોધ પક્ષના નેતા રૂપલબા સોલંકીએ આ ભ્રષ્ટાચારના આરોપ લગાવ્યા છે. મહિસાગર જિલ્લા પંચાયત દ્વારા સોલર LED ખરીદીમાં ભ્રષ્ટાચાર કર્યાનો આરોપ લગાવ્યો છે. જિલ્લા પંચાયત વિરોધ પક્ષના નેતા રૂપલબા સોલંકીના આરોપને લઈ જિલ્લા પ્રમુખ બાબુભાઈ પટેલની પ્રતિક્રિયા સામે આવી છે. સોલાર LEDની ખરીદી ઓનલાઈન જેમ પોર્ટલ દ્વારા કરવામાં આવતી હોય છે. દરેક પંચાયતની માંગણી અનુસાર 5 લાખની સોલર LEDની ખરીદી ઓનલાઈન જેમ પોર્ટલની અને સરકારના નીતિ નિયમ મુજબ ટેન્ડર દ્વારા કરવામાં આવ્યું છે. દરેક સોલાર LEDના જુદા જુદા પ્રકાર હોય છે, જેમાં LED કયા પ્રકારની લગાવી છે તે બાબતનું નિરીક્ષણ અધિકારી કરશે. જે પણ પંચાયતમાં LED લગાવવામાં આવી છે તે ટેન્ડરની લગાવવામાં આવી છે અને એ બાબતે હું ન્યાયિક તપાસ કરાવીશ. ટેન્ડરની પ્રક્રિયા અમારા અધિકારી કરતા હોય છે, જેને હું આવતો નથી, પરંતુ ન્યાયિક તપાસ ચોક્કસ કરાવીશ, બાબુભાઈ પટેલ જિલ્લા પંચાયત પ્રમુખે કહ્યું. આ બાબતે જિલ્લા વિકાસ અધિકારીને પૂછતા તેઓએ કંઈ પણ જવાબ આપવાનું ટાળ્યું અને અમારા પ્રમુખ નિવેદન આપ્યું તેવું કહ્યું હતું. રિપોર્ટર અનિકેત જોશી, મહીસાગર.
અમારા મહીસાગર જિલ્લામાં વિરોધ પક્ષના નેતા રૂપલબા સોલંકીએ જે આક્ષેપ કર્યો છે, એ ગ્રાન્ટમાં 15મા નાણાં પંચની 10% ગ્રાન્ટમાં જિલ્લા સભ્યોએ પોતપોતાના વિસ્તારમાં 5 લાખ રૂપિયા ફાળવેલા હતા. એ અનુસંધાનમાં અમારી સરકારની જે નીતિ નિયમો છે એ અનુસંધાનમાં જેમ ટેન્ડર ઉપરથી આ ટેન્ડર કરવામાં આવ્યું છે અને જે LED લગાવી છે એ ટેન્ડરથી લગાવી છે અને આ બાબતે એની હું ન્યાયિક તપાસ કરાવીશ એની ખાતરી આપું છું. આ LED એક જુદી જુદી પ્રકારની LED આવે છે. એમાં આ જે LED છે સોલરથી ચાલતી LED છે. હવે એ જે લગાવી છે અમારા અધિકારીઓ પણ એનું નિરીક્ષણ કરશે અને પછી એની તપાસ કરી અને જે તે ખુલાસો કરીશું.
હું રૂપલબા સોલંકી, વિરોધ પક્ષના નેતા, મહીસાગર જિલ્લા પંચાયત. મારી ઉંદરા જિલ્લા પંચાયત વિસ્તારમાં સોલર LED light માટે 15મા નાણાં પંચમાં 10% લાઇટ માટે 15મા નાણાં પંચમાં 10% જિલ્લા આયોજનમાં 5 લાખની ગ્રાન્ટ ફાળવેલી હતી. આ 5 લાખની ગ્રાન્ટમાં મારા વિસ્તારમાં 16 લાઇટ લગાવવામાં આવી છે, જેનું ભાવપત્રક મંગાવતા બજારમાં તેની કિંમત અંદાજિત 10,000 રૂપિયા છે. આમ તેમના દ્વારા લગાવવામાં આવેલા એક લાઇટની કિંમત 31,000 ઉપરાંત થાય છે, જેથી કરીને ખાલી મારા ઉંદરા મત વિસ્તારમાં એકલો જ 3 લાખથી વધારે ભ્રષ્ટાચાર કરેલો છે. આમ આખા જિલ્લામાં 45 લાખ ઉપરની સોલર LED લગાવેલ છે. તેમાં મારી જાણ મુજબ 28 લાખથી વધારે ભ્રષ્ટાચાર આચરવામાં આવેલ છે, જેની તપાસ હું માગ કરું છું.